નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો બે હજાર ગુણી આસપાસની નવી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ. હવે તમારા એકાવન, એકસાઠ, ચોત્રીસ, એકસાઠ, પટેલ જેમ ચોત્રીસ એકસાઠ,
ચોત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોયો આમાં ચોત્રીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું.
ચોત્રીસ એકાવન, એકસાઠ, એકોતેર, એકોતેર હાલે, એકોતેર થયા હો, તારા નથી. ચોત્રીસ એકોતેર.
ચોત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ચોત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ચોત્રીસ એકોતેર.
એકવીસ, ચોત્રીસો ને એકવીસ થયા. એકત્રીસ, એકત્રીસ, ચોત્રીસો ને એકત્રીસ, ચોત્રીસ, એકત્રીસ,
કઈ વાંધો આવી ગયો હવે.
એકાણું, પાંત્રીસ એક, પાંત્રીસો ને એક થયો. પાંત્રીસ એક. શું કરે?
લાઈવ પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે.
એ કઈ વાંધો નથી, મોડ આવે તો કઈ વાંધો નથી.
પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે અમારા. પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ.